નમસ્કાર મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. આજે આપણે મિત્રો જાણીશું રાજ્ય સરકાર દ્વારા પશુપાલન મિત્રો માટે સરકારની નવી યોજનાઓ ચાલુ કરવામાં આવેલી છે. જે યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ તો તમને છે તે મફતમાં 150 કિલો ખાણદાણ તમને મિત્રો મફતમાં મળવાપાત્ર થશે અને હાલના સમયમાં આ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. જો તમારે પણ મિત્રો યોજનાની અંદર લાભ લેવો હોય તો તમે મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરીને તમને પણ આ યોજનાની અંદર લાભ લઈ શકો છો. આજે આપણે મિત્રો જાણીશું જે સરકાર તરફથી નવી યોજના ચાલુ કરવામાં આવેલી છે, જેની અંદર છે તે મિત્રો દરેક પશુપાલન મિત્રોને 150 કિલો ખાણદાણ મળવાપાત્ર થશે. એ પણ મિત્રો 100% સહાય મળવાપાત્ર થશે, એટલે કે બિલકુલ ફ્રી, એક પણ રૂપિયોની અંદર મિત્રો તમારે ખર્ચ કરવાનો રહેશે નહીં, મફતમાં મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. ને આ યોજનાની અંદર આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું કે કયા પશુપાલન મિત્રોને કેટલો લાભ મળે છે એ વિશે માહિતી મેળવીશું આ એક જ વિડીયોમાં. વિડીયો લાસ્ટ સુધી દેખતા રહો ને આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ પશુપાલન મિત્રો સુધી શેર કરો, જે ભાઈને લાભ લેવો હોય તે આ યોજનાની અંદર લાભ લઈ શકે. અને મિત્રો આ યોજનાની અંદર છે કોઈ પણ જિલ્લા કે તાલુકાનો લક્ષ્યાંક આપવામાં આવેલો નથી. જે તમે સ્ક્રીન પર દેખી રહ્યા છો તેની અંદર અમુક એવી મિત્રો યોજનાઓ છે કે જેની અંદર તાલુકા કે જિલ્લાનો લક્ષ્યાંક આપવામાં આવેલો છે, પણ આ યોજનાની અંદર એવો કોઈ પણ ટાર્ગેટ કે લક્ષ્યાંક આપવામાં આવેલો નથી. આટલા ખાણદાણ સહાય યોજના આટલો મિત્રો તમને છે તે ખાણદાણ મળવાપાત્ર થશે. આ યોજના મિત્રો ikhedut પોર્ટલની અંદર જે ચાર વિભાગ છે, ખેતીવાડી વિભાગ, પશુપાલન વિભાગ, બાગાયતી યોજનાઓ અને મત્સ્યપાલનની યોજનાઓ. તો આ યોજના છે તે મિત્રો ikhedut પોર્ટલની અંદર પશુપાલનનો જે વિભાગ છે તે વિભાગની અંદર હાલના સમયમાં આ યોજના ચાલુ છે. જે મિત્રો પશુપાલનનો વિભાગની અંદર અલગ અલગ યોજનાઓ શરૂ છે, જેની અંદર હાલના સમયમાં 28 જેટલી યોજનાઓ ચાલુ છે, જે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મોકલશે. એ વિડીયો દેખીને મિત્રો તમને ખબર પણ પડી જશે કેટલી યોજનાઓ ચાલુ છે. હવે આપણે મિત્રો જાણીશું આ યોજના કયા નંબરની યોજના છે. જે પશુપાલનની જે યોજનાઓ છે તેની અંદર 22મા નંબરની આ યોજના છે. સામાન્ય જાતિના પશુપાલકોને ગાભણ પશુઓને ગાય કે ભેંસને ખાણદાણ સહાય યોજના. આ યોજના છે તે મિત્રો અનુસૂચિત જનજાતિના લાભાર્થીને મળવાપાત્ર થશે, અનુસૂચિત જાતિના લાભાર્થીને પણ મળવાપાત્ર થશે. જે મિત્રો નંબર અલગ અલગ આપેલા છે, જેની અંદર આજે આપણે મિત્રો જાણીશું સામાન્ય જાતિના પશુપાલકોને, જે સામાન્ય જાતિના પશુપાલક મિત્રો છે તેમને ગાભણ પશુ હોય, જો તમારું પશુ મિત્રો ગાભણ છે તો તમને મિત્રો છે તે ખાણદાન મળવાપાત્ર થશે. ગાય કે ભેંસ વર્ગની ગમે તે હોય પશુ તેની અંદર મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. હવે વાત કરીએ તો કેટલો લાભ મળવાપાત્ર થશે. લાભાર્થી દીઠ કુલ 150 કિલો ખાણદાન માટે 100%ના લેખે સહાય મળવાપાત્ર થશે. લાભાર્થી દીઠ મિત્રો છે તે 150 કિલો ખાણદાન મળવાપાત્ર થશે ને એ 100%ના લેખે, એટલે કે બિલકુલ મિત્રો ફ્રીમાં તમને મળવાપાત્ર થશે. હવે આપણે વાત કરીએ તો આ યોજનાની છેલ્લી તારીખ કઈ છે ત્યાં સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. આ યોજનાની છેલ્લી તારીખ 15/7/2024 સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો.
અને મિત્રો, આ તારીખ સુધી મિત્રો જો તમારે લાભ લેવો હોય તો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરીને જે તે જગ્યાએ ફોર્મ ભરતી વખતે જે પીડીએફ ડાઉનલોડ કરો છે તેની અંદર લખેલો છે તે જગ્યાએ મિત્રો તમારે જમા કરાવવાના રહેશે. અને હવે વાત કરીએ તો ફોર્મ કેવી રીતે ભરવું એ વિશે માહિતી મેળવીશું, જેનો એક આપણે અલગથી મિત્રો વિડીયો બનાવેલ છે, જે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મોકલ છે. એ વિડીયો દેખીને મિત્રો તમે તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા એકદમ ફ્રી, બિલકુલ મફતમાં ઘરે બેઠા મિત્રો તમે ફોર્મ ભરી શકો છો અને આ યોજનાની અંદર તમે લાભ લઈ શકો છો. ફરીથી મિત્રો આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ મિત્રો સુધી શેર કરો, જે ભાઈને લાભ લેવો હોય તે લાભ લઈ શકે. આ વિડીયો મિત્રો તમે શેર કરો. ચેનલ પર નવા આવેલો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે કયા જિલ્લાના વતની છો એ કોમેન્ટ કરીને જણાવજો, ખબર પડે કે આ જિલ્લાના વતની છે તે અમારી યુટ્યુબ ચેનલનો વિડીયો દેખે છે. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.